હું પરવારી જઈ તો એ ચેમ આયા નહીં? તાર લગણ આ લગર વગર શું તો હાડલો જરી હરખો કરી લો ને ચાટલામાં જોઈ લો, ઈ આવતા જ હશે. અરે અરે અરે, ચેવી થઈ જઈશું? ચેવી હતી એ રૂપેરી રંગ, હોનેરી લટ્યું ને કડ હુધી પોકે એવો ચોટલો. તેમાં તો ચેટલા જુવાનિયા મરતા હતા ને હવે ડોહી થઈ જઈશું ડોહી. બધું ક્યાં વિલાઈ ગયું? વિલાઈ જાય ને. ચંપાના બાપુ પાછા થયા તાણ હું વીહની નહોતી. ઓમ એમની ઠાઠડી નીકળીને ઓમ મારા બાલ, ધોળો હાડલો ને બોળું માથું, તોય મારું રૂપ માતું નહોતું. ગોમના હંધાય જુવાન ભમરો થઈ ગયા હતા તોય હું ચંપાની હામું જ જોતી હતી, ચંપા હાટું જ જીવી. તે એના હક હારું તો દીવો લઈને વર ગોત્યો. બીજ વર્ષ પણ મુને ખાતરી મારી ચંપાડીને હાચવશે. મારી ગોઠણ ગૌરીને હાચવતા ને ઈમ જ. પૂનમલાલ એટલે પૂનમ. મારી ચંપાડી નવરી થાય કે નહીં, પૂનમલાલ આબાના જ. ને મુને પૂનમલાલને જોઉં તઈએ હાઈસ થાય. મારી ચંપાડીને ખબરે મળે ને મારો દાડો ઉતરી જાય. હું રંડાઈ ને તાણ જીવવા હાટું ચંપા હતી અને હવે ઈ બે, ચંપા ને એનો વર. પૂનમલાલની આંસુમાં ભાવ છે એટલે તો આ હારો હાડલો ઓઢવાનું મન થાય છે. તે હમણાં હમણાં એક દી પોણી માગ્યું ને મેં કળશો ધર્યો તો હાથ અડી ગયો. ન ઈમણે ખહેડ્યો ને હું તો પથરો થઈ જઈ. ને તે દાડે તો આ કમખાન બાઈ જરીક ઊંચી કરી ને કીધું, રમતા રમતા પોણકો માર્યો તો ને એનો ઘા હજુય છે. તે પછી એ તો જાણે આંસુથી મલમ લગાવતા હતા અને હું પોણી પોણી.
ને તે પાછા કહે છે, પાણકો તમને વાગ્યો તો તે મેં ગૌરી જોડે લગ્ન કર્યા જ ના હોત ને. ચંપાડી એમની છોડી. પૂનમલાલની આંસુમાં ભાવ છે. ચંપાના બાપુએ એવા વાલથી મને જોઈ હશે કે બળ્યું યાદ નથી. પૂનમલાલ વાલથી જોતા હતા. પૂનમલાલ એટલે મારા જમાઈ, મારી ચંપાના વર, મારી સોડીના વર. લક્ષ્મી, ભૂલ થઈ જાય. મનને મનાઈ લઈશ, ગામને સમજાવી દઈશ, ઉપરવાળાને હું જવાબ દઈશ. ના બાપુ ના, મારાથી ભૂલ થઈ જાય. હવે તો હું ભલી મારું ભજન, હું કોઈ દાડો જવાની નથી. હે ડેલી ખખડી પૂનમલાલ? રમણીકભાઈ, તમે જ્યાંથી ભૂલા પડે? હા, માંદા થઈ ગયા છે પૂનમલાલ? માંદા થઈ ગયા? મારી ચંપાની ચાકરી ના આવડે. હું અબ ઘડી આવું છું. મારી ચંપાને કહેજો જરાય ચિંતા ના કરે, હું હાજા કરી દઈશ પૂનમલાલને. પૂનમલાલે ચાય થઈ જાય તો મારે તો એક જન્મમાં બે વાર.